વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવો બદામનો હલવો કે શીરો તમારે બનાવવો હોય તો આ રેસીપી તમારા માટે છે. હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે ચોક્કસ માપ સાથે બદામનો હલવો કેવી રીતે બનાવવો એની રેસીપી શેર કરીશ. ઘરમાં નાના મોટા બધાને જ પસંદ આવે એવો આ હલવો ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય અને આ હલવો બનાવવા માટે માવો કે મિલ્ક પાવડરની જરૂર પણ ન પડે, માત્ર દૂધ વાપરીને બનાવશું. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. હલવો બનાવવા માટે મેં અહીં અઢીસો ગ્રામ બદામ લીધી. એને એક વાસણમાં લઈને એકથી બે વાર પાણી વડે સારી રીતે ધોઈ લઈશું. બદામ ધોઈને કોરી કરી લીધી. હવે એમાં બે કપ જેટલું ગરમ પાણી ઉમેરી વાસણ ઉપર ઢાંકણ લગાવી દઈશું અને બેથી ત્રણ કલાક માટે આ બદામ ગરમ પાણીમાં પલાળીને રાખીશું. આશરે ત્રણ કલાક થઈ ગયા. હવે આ વાસણ ઉપરથી ઢાંકણ હટાવી દઈશું. બદામ સારી રીતે પલળીને ફૂલી ગઈ. હવે એક એક બદામ હાથમાં લઈ એની ઉપરની છાલ હટાવી એક વાસણમાં ભેગી કરીશું અને આ કામ માટે ઘરમાં કોઈક બીજી વ્યક્તિ ફ્રી હોય એની મદદ લઈ શકાય. દરેક બદામની ઉપરની છાલ ઉતારીને ભેગી કરી લીધી. હવે એને એક મિક્સર જારમાં લઈશું. સાથે મેં અહીં એક કપ દૂધ લીધું. બદામ વાટવા માટે જરૂર પૂરતું એમાં ઉમેરશું. એક કપ દૂધ લીધું હતું એ વાપરીને બદામ આવી મોટી સૂજી જેવી કરકરી વાટી લીધી. હવે એને મિક્સર જારમાંથી એક વાસણમાં કાઢી લેશું. હલવોમાં ગળપણ માટે મેં અહીં એક કપ વજનમાં બસો ગ્રામ ખાંડ લીધી, જે તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. સાથે મેં અહીં અડધો કપ વજનમાં પંચોતેર ગ્રામ સિંગોડાનો લોટ લીધો. તમે આના બદલે રવો વાપરી શકો, પણ ઉપવાસમાં ખાવા માટે આ હલવો બનાવવો હોય તો બને ત્યાં સુધી સિંગોડાનો લોટ વાપરવો અને એ ન હોય તો માત્ર બદામનો જ હલવો બનાવવો. હલવોમાં નાખવા માટે એક પ્લસ બીજું અડધો કપ જેટલું દૂધ લઈને સાઈડમાં રાખીશું. અને હલવો બનાવવા માટે મેં અહીં homemade દેશી ઘી લીધું. હલવોમાં નાખવા માટે એક નાની સાઇઝની વાડકીમાં એક ટેબલસ્પૂન જેટલા ગરમ દૂધમાં એક ચપટી કેસર પલાળીને રાખ્યું. હવે આગળના સ્ટેપમાં હલવો બનાવવા માટે એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી. ત્યાં ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને ફ્રાય પેનમાં હમણાં પા કપ ભરીને દેશી ઘી લઉં છું. ઘી પીગળે ત્યાર પછી એમાં સિંગોડાનો લોટ ઉમેરીને મિક્સ કરી લઈએ. આટલા ઘીમાં સિંગોડાનો લોટ સમાઈ ગયો. હવે આમાં બીજું પા કપ ભરીને દેશી ઘી ઉમેરું છું, કારણ કે હજુ આમાં વાટેલી બદામ આવશે, એમાં આ બધું જ વધારાનું ઘી સમાઈ જશે. સિંગોડાનો લોટ વધારે નથી શેકવાનો, બસ હલકો અમસ્તો શેકાય અને એમાં આવા બબલ્સ થવા લાગે ત્યાર પછી વાટેલી બદામ એમાં ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. એક પણ લમ્પ્સ ન રહે એ પ્રમાણે વાટેલી બદામ આ લોટ સાથે મિક્સ કરીશું. હવે બદામની પેસ્ટ પણ છૂટી રવાદાર થાય અને હલકો અમસ્તો એનો કલર બદલાય ત્યાં સુધી કન્ટિન્યુ હલાવતા રહીને શેકી લેશું.
થોડીવાર માટે બદામની પેસ્ટ શેકી લીધી એટલે લાપસીના કણ જેવી છૂટી થઈ ગઈ અને એનો કલર પણ હવે હલકો અમસ્તો બદલાઈ ગયો. માટે આ ટાઈમ પર એક કપ દૂધ લીધું હતું એ હમણાં ઉમેરું છું. સાથે કેસરવાળું દૂધ ઉમેરીને મિક્સ કરી લઈએ. હલવો વધારે ઢીલો હોય એ અમને નથી પસંદ, માટે અડધો કપ દૂધ લઈને સાઈડમાં રાખ્યું છે, એ જરૂર હશે તો આમાં ઉમેરશું. હજુ આમાં દૂધ ઉમેરવાની જરૂર છે, માટે અડધો કપ દૂધ સાઈડમાં રાખ્યું હતું એ પણ ઉમેરી દઉં છું. હવે થોડીવાર પછી આમાં અડધી ટીસ્પૂન જેટલા વાટેલા ઇલાયચીના દાણા અને ખાંડ ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. આ હલવો તમે એકવાર બનાવી દો અને સારી રીતે ઠંડો થઈ જાય ત્યાર પછી એક કન્ટેનરમાં ભરી દો તો ફ્રીઝમાં રાખીને કમસે કમ પાંચથી છ દિવસ સુધી ખાવા માટે લઈ શકાય. આમાં ખાંડ ઉમેરી હતી એ ઓગળી ગઈ અને એનું પાણી છૂટ્યું હતું એ પણ બળી ગયું. હલવો તૈયાર થઈ ગયો એટલે એમાં તવેટો ફેરવીએ તો એક જગ્યા પર ભેગો થઈ જાય છે. હવે છેલ્લે આ હલવોમાં ઉપરથી બે ટેબલસ્પૂન જેટલું દેશી ઘી ઉમેરશું એટલે એમાં એક પ્રકારની સાઇન આવી જાય. ત્યાર પછી ગેસ ફ્લેમ ઓફ કરી ગરમા ગરમ હલવો સર્વ કરીશું. બદામનો હલવો સર્વિંગ પ્લેટમાં લઈને ઉપરથી બદામની કતરણ વડે સજાવશું. સુપર ડિલિશિયસ ગરમા ગરમ બદામનો હલવો કે શીરો તૈયાર છે. જોઈને તરત જ ખાવાનું મન થઈ જાય એવો આ હલવો વ્રત કે ઉપવાસમાં ખાવા માટે બનાવી શકાય, તહેવારોમાં બનાવી શકાય અને મહેમાનોને થાળીમાં પીરસવા માટે પણ બનાવી શકાય. બદામ આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક, માટે વ્રત કે ઉપવાસમાં આ હલવો ખાવામાં આવે તો શરીરને શક્તિ અને સ્ફૂર્તિ મળે. આમાં બદામની સાથે સિંગોડાનો લોટ ઉમેર્યો હતો એ પણ શરીર માટે ખૂબ જ ફાયદાકારક, માટે વ્રત કે ઉપવાસમાં ખાવા માટે આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસિપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે. Eat healthy and stay healthy.